જય માતાજી ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? તો ગાઈસ, આપણે બનાવી દીધા છે મકાઈના રોટલા અને આ બાજુ મૂકી છે મગની દાળ. આજે મગની દાળ ને રોટલા ખાવાની ઈચ્છા છે. કોણ કોણ મકાઈના રોટલા ખાય છે કમેન્ટ કરજો. આ બાજુ વીર લેસન કરવા બેસી ગયો ને આપને દાળ વઘારવા જઈએ છે. દાળ વઘારી દીધી. પછી આપણે કપડાં ધોવાના ઢગલો પડ્યા છે, એ ધોઈ કાઢીએ. કપડાં ધોઈ કાઢ્યા એટલી વારમાં તો આરુભાઈ જાગીને બેસી ગયા. વીર જોડે ખાવા લાગ્યો રોટલો.
હવે મમ્મા.
આજે સરસ મજાનું તડકો કાઢ્યો છે, તો આજે તો આપણે કપડાં ઢાબા પર જ સૂકવીશું. પછી મેં મરચાં શેકી દીધા. તો ગાઈસ, આપણે બેસી ગયા જમવા. મગની દાળ, ડુંગળી, મરચાં અને આ બાજુ છે રોટલો. વીરને આરું તો પાછા બેસી ગયા જમવા મારી જોડે. એકવાર તો ખાઈ લીધું, પણ મમ્મી જોડે પાછું. તો ચાલો આપણે જમી લઈએ ફ્રેન્ડ્સ. આપણે ઊંઘીને જાગ્યા ત્યાં જોયું તો તો ચાર વાગી ગયા. તો પી લઈએ આપણે ચાય. બહાર ધડાધડ વરસાદ પડતો હતો જોરદાર. આપણે કંટોલા કાપી દીધા સાંજ માટે. ત્યાં તો ઘરમાં આવી ગયું પાણી. પાણી કાઢીશું આપણે હવે. તો દોસ્તો, આ હતો આપનો નાનકડો મિની વ્લોગ. ગમ્યો હતો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ને સારી એવી કમેન્ટ કરજો. બાય.